મા ભૌમની રક્ષા માટે દિનરાત ખડે પગે રહી સીમાડાઓની રક્ષા કરનારા વીર જવાનો તથા તેમના પરિવારજનો પ્રત્યે ઋણ અદા કરવાના અનેરો અવસર 7મી ડિસેમ્બર સશસ્ત્ર સેના ધ્વજ દિન નિમિત્તે સૈનિક કલ્યાણ નિધિમાં સુરત જિલ્લા કલેક્ટર આયુષ ઓકે પોતાનો વ્યક્તિગત ફાળો આપી જવાનો પ્રત્યે ઋણ અદા કર્યું હતું. દેશની રક્ષા કાજે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર બહાદુર સૈનિકોના પરિવારજનોના સ્વમાનભેર અને સુરક્ષિત રીતે પોતાના જીવન નિર્વાહ કરી શકે તેવા ઉમદા હેતુસર 7 ડિસેમ્બર 1949થી સમગ્ર દેશમાં સશસ્ત્ર સેના ધ્વજ દિવસની ઉજવણી કરાઈ છે. રાષ્ટ્રીય સુરક્ષાને સુનિશ્ચિત કરવા સમગ્ર દેશમાં ત્રણેય સેવાઓનું પ્રતિનિધિત્વ કરતા લાલ, વાદળી, બ્લુ રંગમાં નાના ફ્લેગ અને કાર ફ્લેગ્સ સૈનિક વેલફેર ફંડમાં ફાળો આપ્યા બાદ આપવામાં આવે છે. ખાસ કરીને નાના બાળકો તથા યુવાનોમાં સશસ્ત્ર સેના ધ્વજ દિનની ફ્લેગ એકઠા કરવાનું ખાસું ખેલું હોય છે. સશસ્ત્ર સેના ધ્વજ દિવસે ભારતના લોકો પાસેથી ભારતીય સશસ્ત્ર દળના કર્મચારીઓના કલ્યાણ માટે ભંડોળ એકત્ર કરવામાં આવે છે. તો આ અંગે કલેક્ટર આયુષ ઓકે જણાવ્યું હતું કે દેશના સીમાડાઓથી માંડીને પૂર, વાવાઝોડા, ભૂકંપ જેવી કુદરતી આપત્તિઓના સમયે નાગરિકોની જાનમાલ બચાવવાની રાહતની કામગીરી કરનાર વીર જવાનો તથા તેમના પરિવારોના કલ્યાણ માટે ફાળો આપવાનો અનુરોધ કર્યો હતો. વધુમાં કલેક્ટરે કહ્યું હતું કે પહાડથી લઈને સમુદ્ર સુધી ભારત વર્ષની રક્ષા કરનાર ત્રણેય સૈન્યના વીર જવાનોને ભારતીય સશસ્ત્ર સેના ધ્વજ દિવસની સૌને હાર્દિક શુભકામના પાઠવી હતી.
આપ સૌ જાણો છો કે 7 ડિસેમ્બરના રોજ આપણે સશસ્ત્ર સેના ધ્વજ દિવસની ઉજવણી કરીએ છીએ. તો એના ભાગરૂપે આ વર્ષે પણ આપણે જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ વિભાગોને અને સુરતના તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવેલ હતી કે આપ સૌ એમાં પોતપોતાનું યોગદાન આપો અને આર્મ સર્વિસીસ ફ્લેગ ડે નિમિત્તે પોતાનું યોગદાન આપી આપણે જે આપણા જવાનો સરહદ ઉપર પોતાનું આપણું બધાનું રક્ષણ કરવા માટે આ પોતાની જીવનની આહુતિ આપેલી હોય અથવા ઘાયલ થયેલા હોય તો એમને મદદ કરવા માટે આપણે દર વર્ષે ભેગા થઈએ છીએ. તો આ વર્ષે પણ આપણે તમામ લોકો ભેગા થાય અને સારામાં સારું કામ કરીએ એવી બધાને અપીલ કરું છું.
મદદનીશ જિલ્લા સૈનિક કલ્યાણ અને પુનઃવસવાટ અધિકારી દીપક તિવારી, પુનઃવસન કચેરીના હેડ ક્લાર્ક જે બી ટાંક, કલ્યાણ વ્યવસ્થાપક DA Rathod, junior clerk DM Khengar, મહિલા કલ્યાણ વ્યવસ્થાપક શ્રીમતી રેખાબેન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હસદ સેટા સાથે અઝહર કુરેશી.